રામ રામ, જય સિયારામ, જય માં સોનબાઈ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ પાછો રમેશભાઈની હોટલ, વ્રજ હોટલ એસી. અહીંથી બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ અને હજી જરાક આપણે અહીંથી થોડુંક બહાર જવાનું છે. એ ભાઈ આવે છે આપણને તેડવાનું મળવા, એટલે એ ભાઈ આવે પછી કંઈક આમાં કન્ટિન્યુ કરીએ. અત્યારે તો હું જયેશ બેઠા છીએ અહીંયા હોટલે. જો એનો સ્વેપ તો જો, પાણીની બોટલ, મોબાઈલ એક હાથમાં, એક મોબાઈલ ટેબલ પર.
જલવા હે અમારા.
ઘર ભેગું ચાલે. તો મિત્રો, આ બધું જરાક આપણે છે ને પોઝ આપીએ, અમે થોડીક વાર પછી કન્ટિન્યુ કરીએ. તો મિત્રો, બેઠા બેઠા અમે ત્રણેય ભાઈઓ ક્યારના હુએન કરીએ છીએ. આપણે ગોપાલભાઈ આવી ગયા છે.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ. ક્યાં જવાના ભાઈ?
હવે ક્યાંક અહીંથી નીકળ્યું, ચાલુ કરી ગાડી અને ક્યાંક નામે પાટો પકડી. જયેશભાઈ આવ્યા તો જરીક આપણો હે અહીંનો દેખાય વિસ્તાર અને ધીરે ધીરે કન્ટિન્યુ કરી અહીંયાથી.
હા, તો આગળ હે ને જરાક બૈના રે થોડીક જમાવટ કરીએ. તારે કઈ નથી બોલવું ને?
આમાં શું બોલવું મારે?
ધૂપ હાલો કર્યું કરવાનું નબળા મને જોવું જ નથી આપણે. તો મિત્રો, તમને મેં કીધું હતું ને જગ્યાએ જવાનું હોય, પણ ક્યાં જવાનું એ ખોલાયું નહોતું ને. બુલેટ વર્તાય 6353. ભરતભાઈના ઘરની બહાર ઊભા છીએ ભાઈ આપણે. હમણાં ઘરની અંદર જઈને કન્ટિન્યુ કરીએ. અને એના બ્લોગમાં તમે ઘણી ફેરે જોયું હોય છે વાછરા દાદાનું મંદિર. પહેલાં આપણે અહીંયા જઈએ. આ પાછળ જ મંદિર છે અને આ ભરતભાઈનું ઘર છે. આવું બધું છે. આવ્યા છીએ દર્શન કરવા અને દર્શન કરી પછી આપણે જઈએ. તો મિત્રો, અત્યારે આપણે છીએ ભરતભાઈની ઘેરે અને માસી હારે ભાઈ બહુ મોજ કર્યો, બહુ વાતો આપણે સાંભળી હારે.
જય શ્રી કૃષ્ણ. અમને તો બહુ જ મજા આવી. દીકરા મારા ત્રણ આવ્યા ને હું માસી Hiral masi એકલા છે કિને જવાબ દી. એક જ વાત તો વિડીયમ ના થાય. જો મજા આવી કે નથી આવી અમારે ક્યાં?
અરે બહુ બહુ હાઈટમાં મજા આવી.
જો ખાધું પીધું છે નહીં, ખાલી ચા પાણી પીધા હે. અને ખાવામાં તો છોકરા બહુ મોરા હતા, કેમ કે એ ક્યાંક તો હોટલમાંથી ખાઈને આવ્યા કા, એટલે તો એ બિચારાને કઈ ખાવાનું બહુ કઈ મેળ ના હોય, ઘેર જઈને ખાજો બીજું હું.
હા, બરે ને આમ તો હા, મારે ટેન્શન નથી, આને જોવાનું છે ને આપણે શ્રાવણ મહિનો હાલે છે એટલે એમ કઈ ટેન્શન.
હા, શિવને જોવાનું છે આપણા હામું, નહીં તો ભગવાન ને હે ને એને આપણા ઉપર ચા રાખશે ભાઈ.
હા હા, એ તો છે ત્યારે જ ને.
ભગવાન તા ભગવાન છે તાઈ.
દરિયા પીરની બધી આપણે જૂની વાતો સાંભળી યાર, બહુ આમ મજા આવી ગઈ. બેઠા બેઠા ટાઈમ કેમ ગયો ને કઈ ખબર જ નથી પડી. તમે કયા આવો છો જુનાગઢ બાજુ?
હવે કંઈક આવીને જો આજ ખરે શ્રાવણ મહિનામાં આવવું હતું, પણ આજ ખરે બહુ નીકળા નહીં. ઓલે ખરે પ્રાચીન બધે ગયા તા, આજ ખરે તો ટાઈમ ના આવ્યો. ભગવાને કહે વારે ખરે ના હોત કઈ જરૂર નથી, બે વાર એક વાર ધક્કો ખાઈ જવાનો.
આવો તમે એ બાજુ આજકાલ.
પાકું પાકું. અને બ્લોકમાં લાઈક ને શેર ને ઠોકી જ દેજો. આને આમાં કઈ મોરા ના પડી જાય. આ તો કિસ્મતની વાત છે, કિસ્મત લઈ જાય આગળ. બાકી Hiral માસી નું તો રોકું નામ છે.
હા હા. તો મિત્રો, આપણે ઘણી ઘણી બેઠા છીએ, ઘણી ઘણી મજા કરી.
વરના તો વરના હે ને.
વરના દેવામાં નથી મજા.
પેલી ગાડી હે ને તમારી.
પેલી ગાડી છે ને એટલે.
પેલી ગાડી.
તો મિત્રો, હવે ફાઇનલી આપણને ભરતભાઈ ભેગા થઈ ગયા. ભરતભાઈ, આમ તો અમે 1.5-2 કલાક યાર ભેગા બેઠા છીએ, પણ વ્લોગમાં અત્યારે ભેગા થઈ ગયા.
આમ
ટેકનિક છે યાર, પ્રોફેશનલ.
પ્રોફેશનલ વ્લોગર હે.
એડિટ કરવામાં કરવું પડતું હે ને,
રોટેટ તો કરવું જ તો હે ને.
કરવું પડે, ત્યાંથી કટ કરી
કરવું જ જોઈએ, એડિટિંગ તો કરવી જોઈએ થોડી.
ટેવ પડી ગઈ છે ભાઈને.
આમ આમ ફેરવવાનું, તમે આમ ફેરવો આમ.
હા,
મને આમ ફાવે,
ઝટકા મશીન હે.
થોડુંક અલગ હાલે. હું હે ભરતભાઈ, હવે
મોજે મોજ છે જો એકદમ.
એકદમ મોજ
કડિયા કામ કરે તમારો ભરતભાઈ.
કરવાનું જોઈએ ને અત્યારે 24
હમણાં રાજા ગેમ વાળા આવતા નથી, પ્રમોશન નથી દેતા.
બીજા બ્રાન્ડ ના કરીએ એમ
બીજા એટલે પૈસા નથી દેતા.
બીજા એટલે ઇન્કમ નથી દેતા. હા,
શું કરશું ભાઈ?
માવો તો ખાવો જ પડે ભાઈ, માવા વિના બ્લોગ જ ના બને.
આ મારે સામે એકવાર કહી દો, માવા મુકાય
હે, માવો મૂકે
મુકવાય તો મુકાય,
તું ખા તો તને ખબર ના પડે.
ખાતો નથી.
નો સમજો ભાઈ. હવે ડેઈલી માટે રાખશે, માવા વગર નકામું ભાઈ.
માતાજી સુખી રાખે
મરદના હાથમાં જ માવો હોય, બાકી વિમલ તો
બધા ખાય, બધા બાપા બાઈઓ ખાય. એમ બોલવું હોય તો બોલ દે ને ભાઈ. હવે હું કામ તો
એવું જો બોલાય આમાં અમારે પછી બધું બાકી હોય ને એકચ્યુઅલીમાં
થઈ જાય લાગે એવું.
એ જોયું છે. પછી આવી જાવ સેલિબ્રિટી છે, આને તો વર્તો ને
કૂતરા જટાણા ફેમસ છે.
એ તો ભાઈ તાર કરતા વધારે એ ફેમસ છે.
ના, મારો કૂતરો હે એ મારા કરતા વધારે ફેમસ છે. તો પછી
કયો કૂતરો
મારો લેબ્રાડોગ હે ને,
છે? મેં નથી જોયો.
તમે જેથી જોયા ને ડેલામ નથી આવતા, ખબર હે ને ભાઈ? હોય ત્યાં સુધી.
તો બસ મિત્રો, આવી રીતે આપણે બેઠા છીએ કલાક દોઢ કલાક થયા. હવે બસ આપણે નીકળવાનું હોય તો ભરતભાઈ આવવાનું ને હવે જુનાગઢ બાજુ.
જુનાગઢ બાજુ આવું એટલે કહું બીજું હું હમણાં તો ફૂલ ભીડમાં આવું.
ત્રણ વાર એમ જ કીધું, ત્રણ વાર થયું છે આવું.
હમ
હું ગણું હું કેટલી વાર થતું જાય.
ના ના, આવી આવી ભાઈ પાકું.
તો આજકાલ ભરતભાઈ જુનાગઢ આવે એટલે આપણે અહીંયા ને ગમે ત્યાંથી એમ કિડનેપ કરી લેવા, ઓમ નો આવે ને તો કિડનેપ કરી લેવા. ભલે એસકે ભાઈ બંધ કર્યું, આપણે ચાલુ કરી લેવું છે.
કરજો ભાઈ, એવું મેળ હોય તો.
અરે પાકું પાકું.
હાલો ભાઈ, હવે ફાઇનલી વિદાય લઈએ. કઈ ભૂલ ચૂક હોય માફ કરજો, બહુ તકલીફ દીધી તમને તો.
અરે ભાઈ આવજો, હાલો. અરે તકલીફ ખાવાની. સારું હાલો ભાઈ, આવજો.
હા ભાઈ. તો મિત્રો, ભરતભાઈની ઘરે તો જાજી કરી આપણે બેઠા ને હવે અહીંથી આપણે નીકળવાનું છે. એ કયું ગામ?
રાવલ.
રાવલ. રાવલ બાજુ ત્યાંથી ક્યાંક ગોતશું ને પોખશું ધીરે ધીરે ગામ બાજુ. તો હવે અહીંયા તો ભાઈ ભરતભાઈની ઘરે બેઠા જાજી કરી વાત પછી કંઈક આગળ જ કરીએ. ભાઈનું મોડું થાય છે. હાલી હા, તારી ચેનલનું નામ શું હતું એ તો કહી દે.
ગોપાલ બ્લોગ્સ.
ગોપાલ બ્લોગ કરીને ભાઈની ચેનલ છે. આ બ્લોગ એમાંય આવી જાય, તો જઈને જોઈ લેજો.
હા,
સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
તમને ભાઈ ચેનલ ની નામ ખબર છે નહીં અને રોગે રોગા ભેગા સડી ગયા હો.
હું કે કલેજો કલેજો
કરી લેજો, એ આમ જ કરી લેજો ભાઈ.
ઓમ કર લે તો કર લેજો કરે.
ભાઈ
હા
હાલ ગાડી ચડી જાય કલેજા બનાવી દેવાનું.
હાલતા
વાહ.
શબ્દ નથી ભાઈ. હાલો મિત્રો, અત્યારે આપણે છીએ પોરબંદરની અંદર અને પોરબંદર જો યાર ટ્રાફિક થોડું ક્લિયર થાય એટલે આપણે બસ સ્ટેન્ડ બાજુ જવું હોય. બસ સ્ટેન્ડથી કાંઈક બસ પકડી અને જુનાગઢ બાજુ નીકળવું હોય. તો ભરતભાઈ નીકળ્યા ત્યારનો માવો નહોતો ભાઈ પાસે. અત્યારે અહીંયા પોરબંદર આવીને માવો હોય નહીં લો.
બાકી ડાંગર મોજ આવી છે ને ભાઈ આજ બહુ?
મોજ જ આવે ને ભાઈ, ભાઈઓ ભેગી મોજ જ આવે ને.
હા, એમાંય આ તો મિત્રો જોરદાર જમાવટ ગઈ છે આ તો. પછી પેલા અમે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને તો શાંતિથી બેઠા હતા અને માસીએ જે કાંઈ પણ યાર વાતો કરી છે કાયદેસર જો મગજમાં ઉતાર્યા જેવી વાત કરી છે ને આપણે તો મગજમાં એ વાતો એને ઉતારવાના જ છીએ, કારણ કે જીવનમાં કામ લાગે ને એવી એવી શિખામણ આપી છે.
એવું નથી કે અમે સ્પેશિયલ રોગે રોગે વ્લોગ બનાવવા જ ગયા હતા, પણ આમ ટૂંકમાં મજા આવે બેસીએ તો ઘડી એમ. અમુક ને પછી
સ્પેશિયલી અમે રોગ બનાવવા અમે ક્યાંય નથી જતા, નકર રાજકોટ હતો ત્યાં અમારે ડેઈલી બ્લોગ બને એવું હતું. તો બસ અમે મોજ માટે જ ગયા હતા, કારણ કે આ ભરતભાઈને અમે એને મળેલા છીએ અગાઉ, ઘણી વખત મળેલા છીએ. કેરેક્ટર ઉગ્યું હોય તો જ આપણે ગયા હોય, બાકી ઘણા ક્રિએટર હોય યાર, એકવાર મળી લો બીજી વાર મેં સામું નથી જોયું, લાગે એને વંદન. તો નામ તો કોઈનું લેવું નથી, પણ જાય હવે બસ સ્ટેન્ડ બાજુ. મિત્રો આજે પાછો બીજો દિવસ. કાલ તો આપણે હાથ હારા હાથે પૂગી ગયા હતા, મોબાઈલમાં ચાર્જિંગ હતું નહીં એટલે બહુ કાંઈ કન્ટિન્યુ કાંઈ કરી ના શક્યા. આજ બીજો દિવસ છે અને બીજા દિવસનો રોંઢો થઈ ગયો છે અને આપણે જયેશને નીકળવાનું છે કેશોદ બાજુ. કેશોદ થોડો ખાતા માથામાં આવે છે તો થોડુંક આ શું છે માલ સામાનનું કામ છે, તો જરાક એ બધું પતાવી આવીએ, કેશોદ જઈને મળીએ. જાઉં ને કેશોદ બાજુ?
જવું હોય તો જવાય, ન જવું હોય તો કઈ નહીં. અને વાત કરતા હતા તમે મોબાઈલના ચાર્જિંગની, તો ચાર્જિંગ તો ઓલરેડી તમારે નહોતું એ સાચું, પણ તમે એ ચોખવટ ન કરી કે અમે થાકી ગયો તો હું એમ.
હા, થાકી તો ગયો તમે બહુ.
જો મિત્રો બે મોબાઈલ કરે આમ
હવે એ એક તે ઉંમર કાઢવાની છે હવે
સમજો, પ્રોફેશનલ બ્લોગર છે,
બહુ. હા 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 રેડી.
માતા સુખી રાખે.
તો મિત્રો કેશોદની બજારમાં હવે એને આપણે આટા ફેરા ચાલુ હોય અત્યારે. બસ હવે આ થોડોક હવે માલ સામાન રહ્યો છે, હવે એનું કામકાજ પતાવી લઈએ, પછી આપણે ફ્રી થાય ને. આજે આપણે થકા છે રાજા, અને એની પાસે ઘેરે જાવ ભાઈ, ઘરેથી પાછા અભિપ્રાય જાવ ભાઈ, પાછા આજે ઘણા બે ચાર કામ હે.